લોકવાયકા મુજબ શકુંતલા અને દુષ્યંતને પ્રેમ થયો હતો અને તેમાં જ ભરતનો જન્મ થાય છે અને એટલે જ ભારતનું નામ પડે છે. પરંતુ તેનો પ્રેમ તો સફળ થયો હતો, પરંતુ ભારતના ગુજરાતમાં હાલ જે પ્રેમીઓને પ્રેમ થાય છે તેનો પ્રેમ સફળ તો નથી થતો, પણ તેમાં કિંમત જરૂર ચૂકવવી પડે છે. દિવસે ને દિવસે આવા નવા પ્રેમના પ્રકરણો સામે આવતા જાય છે અને કિંમત ચૂકવવી પડે છે. એટલું જ નહીં, પરંતુ હાલ તો યુવાન યુવતીઓના અપહરણના કિસ્સા પણ પ્રેમ પ્રકરણના લીધે જ સામે આવી રહ્યા છે. ત્યારે આવી જ એક ઘટના સામે આવી છે. શું છે ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. દિવસે ને દિવસે પ્રેમ પ્રકરણના કિસ્સાઓ વધતા જાય છે. યુવક અથવા તો યુવતીને પ્રેમની કિંમત ચૂકવવી પડે છે, તેના માતા પિતાને મંજૂર નથી હોતું, તેવા ને તેવા જ કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. હાલ સાણંદના જે નિંદ્રા ગામ છે ત્યાં એક યુવકને પ્રેમ થાય છે અને યુવતીના પિતાને ખબર પડે છે, તો આ યુવતીના પિતા જે યુવકને લઈ જાય છે નિંદ્રા ગામના સ્મશાન ઘાટ સુધી લઈ જાય છે અને ત્યાં અન્ય પાંચ આરોપીઓ સાથે મળીને તેને ઢોર માર મારે છે. એટલું જ નહીં, લોખંડના પાઇપ વડે પણ તેને માર મારવામાં આવે છે, ગળું દબાવવામાં આવે છે અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવે છે. જયેશભાઈ, કનુભાઈ, રણછોડભાઈ, વિક્રમભાઈ અને જગદીશભાઈ સહિતના આ પાંચે પાંચ જે આરોપીઓ છે તેને તો હાલ પોલીસે કબજે કરી લીધા છે, પરંતુ આ પાંચેય આરોપીએ યુવકને એટલી હદે માર માર્યો હતો અને ત્યાં સ્મશાન ઘાટે જ છોડીને આવતા રહ્યા હતા. જો કે ફરિયાદી જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે ત્યારે પોલીસ અધ્યક્ષ નીલમ ગોસ્વામીના નેજા હેઠળ પોલીસની અન્ય ટીમો કામે લાગી જાય છે અને કલાકોની અંદર જ આ પાંચેય આરોપીઓને પકડી પાડવામાં આવે છે. ત્યારે શું કહી રહ્યા છે પોલીસ, તમે તેને પણ સાંભળી લો.
બનાવ બન્યો છે, શું હકીકત છે, કારણ શું છે?
ગઈ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સાણંદ વિસ્તારમાં એક અપહરણનો બનાવ બનેલો હતો. આ આ બનાવમાં ફરિયાદી છે શનિભાઈ ભરતભાઈ ઠાકોર, ઉંમર ત્રેવીસ વર્ષ. આમને તપાસ દરમિયાન સામે આવેલું હતું કે આરોપી પાંચ આરોપી હતા કુલ, અને જે મુખ્ય કાવતરું રચનાર આરોપી હતા લક્ષ્મણભાઈ લક્ષ્મણભાઈ હતા અને એમની સાથે જયેશભાઈ ડાભી એ જોડાયેલા હતા. ફરિયાદીને નિદ્રાડ ગામના શમશાન ઘાટ પાસે લઈ જઈને માર મારવામાં આવેલું હતું અને સામાન્ય ઈજા પહોંચાડવામાં આવેલું હતું. sanand police એ ઓમપ્રકાશ જાટ સર એસપી સરના અધ્યક્ષસ્થાને અને એસડીપીઓ નીલમ ગોસ્વામી સરના અધ્યક્ષસ્થાને જુદી જુદી ટીમ્સ બનાવીને ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના માધ્યમથી ગુનાને પકડી પાડીને કુલ પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને કાયદેસરની તપાસમાં હાથ ધરવામાં આવેલું છે.
અપહરણનું કારણ શું હતું?
કારણ શું છે?
આજે અપહરણનું કારણ સામે એક પ્રેમ પ્રકરણનું બનાવ છે.
એટલે પ્રેમ શું છે એમાં, મતલબ કોણ છે આરોપીનું?
જે મુખ્ય આરોપી છે લક્ષ્મણભાઈ, એમના પુત્રી સાથે જે ફરિયાદી છે એમના પ્રેમ પ્રકરણનું બનાવ છે.
આરોપીના નામ શું છે?
આરોપીઓના નામ આ મુજબ છે: લક્ષ્મણભાઈ ઠાકોર, જયેશભાઈ ડાબી, રણછોડભાઈ ઠાકોર, જગદીશભાઈ વાઘેલા અને વિક્રમભાઈ વાઘેલા.
તો આ હતી ahmedabad police. તમે તેને પણ સાંભળ્યું કે તેમણે જ કહ્યું કે કલાકોની અંદર જ જે આ પાંચ આરોપીઓ છે જેમણે માર માર્યો હતો, યુવકનું અપહરણ કર્યું હતું, તેને પકડી પાડ્યા છે. હાલ તો તેને સજા કરવામાં આવશે તેવું પણ પોલીસ કહી રહ્યા છે. તો આવનારો સમય જ બતાવશે કે તેમાં શું નવા પ્રકરણો ખુલે છે, તેને કેવી સજા કરવામાં આવે છે. ત્યારે તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. Navajivan News ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.